હરતનજી, આપણું ગામ આવી ગયું.
હા બોલો. આવી ગયું.
આ વેરસીજી અને રમતુજી એ પેલો કોઈક કૃષ્ણ ભગવાનનો ઉત્સવ રાખ્યો, તે આપણે જઈએ માટલી ફોડવાનો.
ઉત્સવ કર. હા હા,
તે કેવો રાખ્યો આપણે જોઈએ. હેડો.
આપણે રાખી હતી હું તો આપણે કોઈ પેલા એ છીએ, હું બહાર જતો રહ્યો એટલે હું આવ્યો.
આવો. હા હા, લે હેડો, તમે લેવા જાય ને.
સારું કર્યું તમે લેવા આવ્યો, નકર કેટલા વર્ષથી આવ્યો.
હરતનજી, ઓહો હો, જુઓ કે આ વેરસીજી કેવું બધું રાખ્યું.
હા
હા હા,
વાત સાચી જ તાર કે
પહેલી માટલી આપણે જ ફોડીએ.
ફોડી જ પડી છે તાણા નવૈયા
હો, તમે ફોડજો.
ઓહો, આવો હરતનજી, ઘણા દાડા.
હા બેસી આવો.
હા, મજામાં ને? હા, આપણો આ માટલી ફોડવાનું આયોજન રાખ્યું કૃષ્ણ ભગવાનનું ઉત્સવ હતી.
એટલે
બરાબર.
તમે તૈયાર થઈને ઘેર જઈને ફટાફટ આવી જજો.
આઘાડા ફોડી કાઢું.
ના, હાલ નહીં ફોડવાની હજી તો બધા ભાઈઓ આવશે, આપણા પોપટજી ને રમતુજી આવી
એવું
કે ફોડવાનું કને રાખ્યું?
પછી. એ તો જે ચઢાવો બોલશે વધારે એને ફોડવાનું થાય.
હા તો
ઉવ્વ.
તમે બોલો, ચડાવો.
હાલ નહીં, હાલ નહીં, હજી આપણે પેલા ભાઈઓને આપવા દો, પછી તમે તૈયાર થઈને આવો.
ચાલો બોલીએ.
ઘેર જવું જ જતા હો એટલી કરો હો.
હા સર, લે હેડો.
જલ્દી ફટાફટ આવી જજો, હું જ છું.
આ માટી આપણે ફોડવાની છે.
આપણા
હોવે હોવે, જલ્દી આવજો.
લે આગા જરા જલ્દી આગા ઘર પર આખું આગળ ઉભા રહો. લે આગા, મારે પેલો ભત્રીજો બહાર ગયો હો, અને આપણો પેલો વ્યક્તિજી ઘર નીકળ જવું પડશે. માટલી બધી હતી આપણે. હેડો. હા આગા, ઓહો જોવા જ ખરા પેલા વ્યક્તિજીના ઘર આગળ. ઓહો જોવા તો ખરા, કેવો નજારો જોવા લાયક છે. આ તો મજા આવશે. અરે હરખાઈ લાવી તો સારું આગા. ના ગાઢ તો એ ફોડતા ફોડતા પેલો ભોડા ના ફોડવા પડી મારે પછી.
ત્યાં પોપટજી હેડો ત્યાં કેટલી વાર?
આગા, આ બાટલી તો આપણે જ ફોડવાની છે.
હા હા, તમે ફોડજો, પણ પેલા આ બધું તૈયારી કેટલી કરવી પડે ખબર નહીં પડતી યાર. પેલા રમતુજીને હજી કોઈ ઠેકાણું નહીં યાર.
એ તો આવતા જ ખડા ભળા કરતા આપડે જોવા તમે.
તાણ આ બધું કેટલું આ બધું પેલું કરવું પડે, બધી મહેનત કરવી નહીં યાર.
આના પાસે વાળો ચડાવ બળાવ રાખવાનો છે કે
ઉવા ચઢાવ રાખવાનો હોય ને, જે ચઢાવ વધારે બોલશે એ માટલી ફોડશે.
ચડાવો આપણે વધારે બોલવાનું હોય.
જુઓ,
આપણે બાટલી જવા દેવા નહીં. રમતુજી આવી કે ગમે તે આવે,
હા, તો જે ચઢાવ વધારે બોલશે એ માટલી ફોડશે.
બાટલી તો અમે જ ફોડવાના વેરસીજી.
હા હા, તો વધો નહીં.
હા
હા, તો એક કોમ કરો, હાલ આ બધું કોમકાજ કરો.
હા, તો અમે કરાવી હળો કોમકાજ.
શું કીધું?
હા
લે પોપટજી,
લે ભત્રીજા બહાર જો તો.
આ તો આપણા ગામ જેવી મજા ના આવે તોય.
અલ્યા હું તો નતો કેતો,
અરે તાર મેં કીધું તું તાર કાકાને, કીધું ફોટો તમે છોકરાને મોકલી દીધો એક યાર, તમારા ભત્રીજાને.
હું તો તાત્કાલિક પાછો આવ્યો.
પણ એનો વ્યક્તિ શું કહેતો કે મારા આઠમ જબ્બર થાય.
આ રમત નતો જતો રે ને, એવું જ લાગે મને.
એ રમવા જ જેલો હારી ચેલાઈ.
આ બધું જબર કર્યું.
તો એ રમવા જવાય આ દુજા.
એ નહીં, હારી ચેલા
આપણા ગામ જેવી ના મજા આવે.
હારું હેડ, આયો તો આયો, કોમ કરાવજી હોય.
હા સારું,
હો ઉભો રહો ભાઈ, પેલું આવી પછી બધું કોમ કરાવો, જે પેલા કૃષ્ણ તૈયાર કરવાના કરો.
પેલા રમતુજી ને બધા આવશે પાછા ખળા ભળા કરતા હમણાં.
ઓ અને ચઢાવ બોલવાનું હોય, પૈસા રોકડા જ લેવાના આપડે.
આવવાનો તાન. આપણા પાછું પડવાનું જ નહીં.
હા, લઈને આવજો, જોવું નહીં પડે, ચિંતા ના કર.
શું કીધું? હું આવું રમતુજીને બોલાવીને.
બંધ ના કરાય, બીજા લેતા હોત.
અરે આટલા ઘણા થઈ ગયા હતું આપડે જો.
આ તો આઠેમ હ કૃષ્ણ જન્માષ્ટમી, આજ ઉત્સવ કરવાનો હ, આપણે માટલી ફોડવાની હ. હજી કેટલા ચીએ ચીએ આયા હવે ખબર નહીં.
લેતા ગયો
તું એક કોણ કર, પેલા પૈસા લેતા જા, આપડા પડ્યા એ કબાટમાં હોય.
એટલે
લે રમતુજી,
આયા આયા આવો વેરસીજી, હા આયા આયા, હાલ જ આવો ખાલી આ પૈસા લઈને આવો એટલે હેડ્યા આઈ જાય પેલા પોપટ ને પોપટ બધા.
લે હેડો ક્યાં, કેટલું મોડું થાય કરે યાર, ટાઈમ જતો રહ્યા, ખબર નહીં પડતી યાર તમને. ઓ જલ્દી આવો યાર. ઓ પોપટજી આયા હી ને ભાઈ કોક મહેમાન આયા હી, આયા હી, અને પેલો ભત્રીજો આયો પાછો.
હવે મહેમાન ને બેમાન ચો હોય બોલાવાના આવી વળી.
અરે હોકા આયા, આપડે તો યાર જે આયા બધા મહેમાન જ કહેવાય.
એ ગમે તેમ બોલાવે, આખું ગોમ બોલાવે, પણ માટલી તો આજ રમતુજી એટલે રમતુજી જ ફોડશી.
પણ તમે જલ્દી આવો તો બધું આયોજન કરવાનું, આપણે ચઢાવ બોલવાનું યાર.
આયા આયા હાલ જ.
હું કીધું
અલે હેડ લે
લે જલ્દી હેડો.
લે હેડો લો હેડો ને તો માટલી ફૂટા ફૂટા ના કહો ત્યાં નો ફોડો ફોડવો.
આપણા કોઈના નંબર આપવા દેવો નહીં. તમે તાર પૈસાની ચિંતા ના કરતા, જેટલો ચડાવ થાય એટલો બોલે જજો.
પણ હું નહીં આ હું લેવા બહાર જઈને આવ્યો, જેટલા વાપરી નાખવાના છે આપણે શું કરવા?
હા પૈસા, હા બાર બધા વાપરી નાખો અને પૈસા જોવી એટલા માગજો મારા જોડે.
આ બસ તાર
હા લેડો,
રમતુજી, અને જુઓ પોપટજી પેલા આવી ગયા છો
એટલે અમુક અમુક ને ખોટા બોલાય હોય.
કેમ?
ના રે, અમુક અમુક ચાલે એવા જ નહીં માટલી ફોડવા. એ વના ઘેર માટલો અમને એ રાખતા હોય, હું માટલીઓ ફોડવા હોય બોલાય
ના જે હોય તો
અલ્યા વ્યક્તિજી, હું કહું લે, મારા મેળ નહીં આવો નકર તમે ખોટા બધા બોલાયો.
તો ઘેર ના જા, ના મેળવતું હોય તો.
મારી વાત એક વાપરો, તમે બધા ભેગા થયા હો બરોબર. આપણે આ માટલી ફોડવાનો ચઢાવો બોલવાનો હોય, જે વધારે બોલશે એ માટલી ફોડશે.
આના બે કાચંડા અમદાવાદ જતા કમાવા કઈ આવતા રે ઘેર?
એ કમાઈને આયા હી,
એ હું
અરે
આ ઠેલો લઈને ફરી નહીં
તમે
આવું લઈને આયા
દેખાતું.
માટલી લાયા છે ફોડવા.
તો બતાવો ખરી.
માટલી લાયા છે
અરે માટલું લાવ્યો હોય હું ખાવા, માટલું લાવ્યો હોય હું ખાવા લઈને
આ માટલી નહીં
નહીં
આવ્યો માટલું હોય.
ફોડવાની.
ફોડવી હેડો માટલી.
નાઈ જો ઘેર તે ના ફોડ્યું હોય તો.
લે એ પાછા વળો, પાછા વળો.
પોપટજી માટલું ફોડવા હોય.
યાર રમતુજી, હા ખાઓ યાર તમે યાર,
આ હું ખાવા, આ નહીં બધી આવડી મોટી માટલી લઈને આયા.
પણ એ ફોડવાની, પણ પૈસા જે બોલશે એને ફોડવાની છે.
આ કલુડી જેવડી માટલી લઈને
ત્યાં
એ તો
આયા અમદાવાદથી,
જો ગોમમાં આજ વીરખા કાઢે.
હા
વાત સાચી છે, પણ હવે વધો આપણો, મારી વાત આપણો, શાંતિ
એટલા જ ગાઢાય હોયથી.
તમે ગોમના નહીં,
રાખો.
લે વ્યક્તિજી, હું કહું અરે આવું કરશે તો કોઈ માટલી ફોડવા
બહાર ગયા એટલે બહાર ના થઈ ગયા
માટલી ફોડવાની વાત કરતા જ ના, નકર હરખાઈ નહીં આવો પછી.
નહીં રે, બધા જતા રહ્યા હમણાં.
તમારા પાસે પૈસા છે ને,
અમારા પાસે તો ઘણા જ છે, તમે તો
તો
બસ તાણ તમારા
ફોડો.
ફોડી નાખજો
પાસે આપણા આમાં હડાતડી કરવાની નહીં, જે પૈસા વધારે બોલશે એ માટલી.
બસ.
અમે માધુ ટોળાના જ ફોડીશું.
હા તમે જે ફોડવો ફોડજો
હા ના,
આ માથું વાળા પૂછી લે, રાથું વાળા કરશી જોઈ રહ્યું હોય.
પૈસા.
આપડે માધુ ટોળા નામ ના જવું જો.
હારો એક કામ કરો,
આ કાઢ્યું આખી જિંદગીથી તમારા ડોહાનું નામ કાઢ્યું, નવા નામ રાખવા નીકળ્યા
હા
હારું ફોડ નાખીએ તો હું
રે.
ચઢાવ બોલો,
જોઉં.
જોઈએ તો અમે કોણ ફોડાય.
ચઢાવ બોલો, હડો તાણ. જુઓ શાંતિથી ચઢાવ બોલો બરોબર.
હા હા, શાંતિથી શાંતિથી તમે બોલો હડો.
હા અડાતડી કરશો નહીં એમાં મજા નહીં આવે યાર.
હા, તારી તો કરવી જ પડશે કે
નકર માટલી પછી હું ફોડી નાખી, કોઈ નહીં ફોડવા દઉં.
ના એ બરાબર.
ઈમ ના ફોડો.
ઉઘરાણામાં 2-2 હજાર રૂપિયા ઉઘરાણું લીધું અને તમે ના ફોડો.
તાણ પછી એટલે શાંતિથી ચઢાવ બોલો.
આપણે તમે બોલો.
બોલો તમારા 1000 રૂપિયા બોલો.
1000 રૂપિયા.
હડો 1000, 1000,
1500.
1500. ઉપરથી તમારે
અમાર તો બે બોલીએ ઘણું થઈ ગયું અમાર તો.
ભિખારી લેવા આવ્યો તો તારો હોય વાપરવા આવ્યો તો ખાલી.
લે આપડે કળવાજી ટોળું અલગ બોલવા તાર. આ તો મેળ દે આવે એના અંગાત.
બોલો
તમારે કોઈ બોલવાની ઈચ્છા હોય તો બોલજો હો.
2000,
2000 બોલો.
3000.
3000, 3200 બોલો.
3200.
હડો
બોલો હેડો.
5000,
પાછા ના પડતા હો.
5000, 6000,
6000.
7000.
પૈસા લાવ્યો હું, જો અરે
7000.
લેરજીજી 8000.
કેસા રાખવા ના હોય.
આખું બંડલ જુઓ.
ઉભા રહો, પૈસા બોલજો, બોલો જોઈને બોલજો, પૈસા રોકડા લેવામાં આવશે.
અરે
રોકડા મેળવામાં આવશે.
હા, વેસી મોય એક રૂપિયો બાકી રાખવાનો નહીં.
અરે રોકડા રોકડા હાલશી.
જુઓ આ તો બહારથી આયા, ઠેલો ભરીને આયા, મને ખબર હે.
હા એ તો બરોબર.
પૈસા લાયા આપણે ચિંતા ના કરતા.
તાન
બે જોણે 2 વીઘા નતું આવ્યું.
એ તો અમારા ગુજા પડે એટલા જ બોલશું અમે.
વીમો પડી લેવાનું તાન
ઓ પાછા પછી એમ ના
હા
ઓછા પડશે ને તો બાઈક આપડે પડી બાઈક વેચી મારશે પણ
કહેતા કે પછી અરે આ પૈસા.
વેકી મારી શું પડે પડે.
મેળવા નહીં.
હા હા
પાછા ના પડતા.
હાડો 6000,
7000 તો બોલ્યા પોપટજી.
તમે બોલો હળો હવે.
8000.
બોલો.
9000.
બોલે જ જો આ ઠેલો
10,000.
તમારા 10,000,
વાહ.
બોલે જો ઠેલામાં જ્યાં સુધી વજન તો સુધી પાછા ના પડતા.
ખર્ચી હું આ તો વેચી મારશે.
પૂરો જ કરવાનું હોય.
હા,
મારું ઝટકો તાર 15,000.
રમતુજીના 15,000,
20,000
તો આપા પડે પાછા પડતા નહીં,
હરતનજીના 15,000.
અમારા આપણા માધુ ટોળાનું નામ ના જવું જોવે.
અલ્યા 20 બોલ્યા.
કીધું ખરા, 20,000 કીધું ને.
શું કીધું? હા, પાછા ના પડતા.
અલ્યા ભત્રીજા
હા
શું કરશે હવે? વી બોલે
અરે કાકા હોય તો નોમ જાય, આપડે નોમ રાખવાનું આપડે કાકાનું.
પાછા પડતા નહીં.
21,000.
અરે લો પૈસા બોલા, પાછા ના પડતા.
બોલો પાછા ના પડતા.
હા હાલો, મારે તો હા કોઈ અમારે ટેકો કરી.
કેટલા?
21,000.
21,000.
પેલા તો માથામાં ખણી.
પતી ગયો.
ઘણી તો ખરા જ નહીં યાર.
પટી ગયા એ તો ભલભલા
હવે
તમારી
ખાવા માંડ્યો હવે.
આવી રહ્યા ઓટા આવી રહ્યા.
ઈચ્છા છે?
ના ના, એ ખણી એટલે કહું.
25,000.
25,000,
26,000
26,000. હરતનજીના 26,000,
બોલો બોલો, જવા તો નહીં દેવાના.
28,000. 28,000.
32,000.
તમે તો ડાયરેક્ટ 50,000 બોલી દેજો કે 50,000 ડાયરેક્ટ.
લે ભત્રીજા, આદુ ખાઈને આવ્યો ઠોકા ઠોકા કરી બોલવામાં ભર રાખતા નહીં રે.
જો જો કહી દો, કહી દો 50,000 કે 50,000 કહી દો.
ડાયરેક્ટ કરી દઉં.
હા કહી દો, કહી દો.
કોમાં નહીં, કોમાં નહીં.
હા હા, આપણે તો
50,000.
હરતનજીના 50,000,
કાકા કાઠું કર્યું હવે તો.
કાઠું કરો ભત્રીજા.
70 કાઠું પડશે પછી 50 પડે બાઈક વેચવું પડશે.
હા, હવે એકી માં તો
વેચી મારે ને 70,000 હેડો.
લે ભત્રીજા, આગા એક કામ કર, હવે આપણો ભેળા આવે નહીં.
રમતુજીના 70,000 થી આડો.
કેટલા પડ્યા આપણા જોડે?
હવે વધારે નહીં ગુજામાં, આપણે 50,000 સુધી આપણે બોલીએ હતી છેલ્લી. એનું કાકા હવે
આ તો આપણે બોલવા દો
હા તો વધુ નહીં, તમારે હવે ના બોલવું તો ઉભા રહો શાંતિથી, બરોબર.
ના, હવે નહીં મેળા. હા અમે અભળીએ હવે.
હવે આરે બે જણા આપણે જોઈએ ઈવન કેટલી કેપેસિટી છે.
હા તમે બોલ.
એરસીજી 70,000 માં નક્કી કરી દો, કોઈ તાકાત નહીં
હા
70,000 થી આવી બોલો
બોલે.
શું નહીં,
હરતનજી.
ઘરે
80
પાછા ના પડતા.
80
80.
80,000 એક રૂપિયો
બસ એક રૂપિયા.
પાછા પૈસા લઈને આયા કે નહીં આયા?
બોલો, રૂપિયો વધારે નહીં.
એ તો મેં કીધું ચોખવટ એમ જ કરી યાર.
તે હું 80,000 બે રૂપિયા.
આ લાયો જુઓ,
હું મૂર્ખા જેવી વાત કરી તું એ બોલકા અમુ.
આ લાયો છું.
મૂર્ખાજી વાત તમે કરીએ. એક રૂપિયા બોલ્યા તે મેં બે કીધા.
એ ભાઈ 80,000. હો બ્રો, 80,000 બે.
હા, હવે બોલો આગળ,
બોલો.
તમારે બોલો.
આગળ.
85,000
85,000 થયા.
બોલો ડો.
લે વેરસીજી, આ ઇલ્લમ બોલ બોલ કરી પૈસા હી નહીં પણ
હા ભાઈ, મારા પૈસા મારા લેવાના, મારા ગણાવવાના.
એ બધું તારે તો જોવાના આવે.
રોકડા રોક ઘટાવજો પાછા.
એ ભાઈ હા મારો હજી અમને પૈસા ગણવા દો.
અરે હા, મારો કઈ યાર આમ
એમને
હા, એવાનું ગણી લેવા દો ભાઈ પૈસા, એવાની કેપેસિટી હોય એટલું આગળ હેડશે.
મોય લાય હોવાની નોટો એમાં ઘણી ઓઠે ઉભા રહે.
આ બધા મારા પાસે 5 લાખ પડ્યા હતા, પણ એ તો હજી આયા નહીં.
આ જો તો હને આ પોપટ જો કે આ મોરનો ફેંસો ભરાઈને આયા, કલર બદલ્યો હોવાને.
એટલે આગા જો કે હોણે તારા બધું નાટક કર્યું હ.
આ પટી ગયો તો પી રહ્યા તો પટી ગયું.
અરે અમે તો હકા પી રે, તમે પી જ રહેવાના આખો તાણ
હાલ દો. આપણે તો ગામમાં રહેવું
હા હા બોલો.
ફેરસીજી આ જે બોલાય અલગ ને 2000 રૂપિયા જે ઉઘરાણા નહીં અલગ લેવામાં આવશે.
હા, એ અલગ અલગ અલગ.
ઓવા પાછા
એટલે જ હા ખાતા નહીં.
લે રમતુજી
લે તમે
99,000.
ભાઈ
99 તું આ તો જો પોઈન્ટ ઉપર આંકડો લાઈન મેલ્યો અને હવે કરશે.
99,000 એટલે હડો.
બોલો, ફોડો ફોડો, નકા મેં છોડા નહીં.
પચા પડ્યા અને બાઈક આલ દઈએ, બીજા 20 નું સેટિંગ થાય એવું હોય. 1,01,000.
1,01,000 રમતુજીના.
હાલી દો.
ફોડો તાણ.
બોલો.
બોલો
હાલીન
હા
રમતુજીની જય.
હાર લાવો, હાર હાર લાવો ભાઈ, હાર આપવા દો.
1,01,000. કોઈ હાર લાવો ભાઈ, હાર લેતા આવડો,
આ ગુજામ ગાલ દો.
હાર તો જો
હાર લાવો.
લો હાર પેલા હોય ગળા.
હા, કે ટૂંકો ખાઈને મરી.
એ ભત્રીજા પકડ.
હા
મારા ટૂંકો ખાઈ
લ્યો આ રમતુજીના 1,01,000.
હા
લાવડો પૈસા લાવડો.
હા,
હાલો રોકડા
રોકડા લો ભાઈ,
રોકડા રોકડા ભત્રીજા.
રોકડા કાઢો.
પેલા ગણજો બરોબર પાછા.
પેલા પડ્યા ને બીજા પડ્યા ને એ લઈને આવતો ને પેલા આપણે જે બીજા હાલવા નહીં એ તો બાઈક વેચીને હાલ દેવું.
હા, વેચી કે ભાઈ ગણજો પાછા.
તું પેલા પૈસા લેતા જાય ઉપર, જલ્દી આવજે પાછો.
બાઈક કોઈ કોમ બેઠા.
કશું નહીં, આ તો ખાલી રંગનો ફરક.
તમારે જે હાલ હાલ દેજો બરોબર.
હા, એ તો અમે આલી દઈશું.
ઈવાને 1,01,000 નક્કી કરે એ માટલી ફોડવાના.
ના, અમે આલીશું, અમે
વેરસીજી
હા
અમારી રીતે અમે આલી દઈશું.
આપણે ઉચ્ચક લખાઈ દો 10,000.
આ પચ્ચા પકડો,
10,000
રામ ભરોસે લખાઈ દો.
ભત્રીજો લઈને આવો બીજા બરોબર.
10,000.
51,000 રૂપિયા હાલ હાલ આવશે, હાલ જ હાલ આવ્યો.
પેલા પૈસા જોઈશે ને માટલી ફોડવાની મળે.
હા ખો કે હાલ આવી આવી પૈસા આવી.
પેલા ચોખવટ થી મારા યાર આવું બધા જો આ બધા જોઈ રહ્યા.
હા
હવે હા
જો વેચીજી, આપણા કોઈ નહીં, આ રોમ પર છે 50,000.
લ્યો બસ ત્યાં ઘણું થઈ ગયું.
બસ
લ્યો લ્યો કમાઈ ના હડતોનજી 50,000 તો એમને
આપડે હાલ દો કાકા, આપડે રોમ ભરોસે
આપડે હાલ દીધા ને કૈયા
આવી
હાલ્યા.
લે. હો
એટલે તો વેચી ખુદ જગ વીઘો.
લો પકડો. એ ગમે તે તમારે ના જોવાનું હોય તમે પૈસા પકડો,
હે
એવું જ લાગે છે વેચી ભાઈ.
ગણી લો,
વેકી છે, વેકી હોય.
પૈસા તાત્કાલિક આયા એટલે
ગણવા ગણી લેજો, રૂપિયો ઓછો નહીં હોય.
તમારે કોઈ જોવાનું નહીં.
ના ના હવે તમારા ઉપર વિશ્વાસ અમને.
ઓવા પાછા
એટલે એમાં ડુપ્લિકેટ તો નહીં ને?
ના ના અસલી હા
પેલું બાઈક નતું હાલ વેચી મારી રે.
એટલે આ ભગવાન નો તહેવાર આમાં ડુપ્લિકેટ ના હોય.
હા,
હા આ
ઓવા પાછું
કથા છે.
રોડો બધું પડતું મેલો. હવે આ માટલી ફોડવાના આપણને
આવા ઘરમાં કોઈ રાખ્યું નહીં રાખ્યું.
એ અમે વાકે ભાઈ મોય દેખાડા જ ના ખાતા, તમારે તો જોવાના.
લે ભત્રીજા હગા આ વાને મને લાગે ઘેર કશું રાખ્યું નહીં, ફૂંચી ખાઈ જાય રે.
અંદર અંદર પટી ગયું.
એ બધું તારે તો જોવાનું આવે.
અરે ઘેર ખાવા રાખ્યું નહીં રાખ્યું?
એ ગમે તે તો એ હવે લાખ વાપરે ને, પણ ઉપર વાળો તો પોચ આલશે વાના.
એ તો ભગવાન તો હાલવાનો છે, મને ખબર હે, પણ હાલ ખાવા શીખ નહીં.
ભગવાન ના કામમાં વાપરે. એ પછી એ ના આવે તો પછી છેલ્લા આ તો છે બાકી હજી.
લે ભત્રીજા, આયરા મને લાગે પેલા ગારા હેડી જ જાય તો.
હેડીને જ જવાના બાઈક ને બધું વેચવાનું.
અરે હેડીને જે ગમે તે કરીએ તમારે તો જોવાના.
હાથી ઘોડા પાલકી,
જય કનૈયા
જય કન્યા લાલ કી.
કનૈયાલાલ કી
હાથી ઘોડા પાલકી.
જય, કનૈયાલાલ કી.
જય કનૈયા
બસ હવે બધા ભેગા થઈ ગયા. લડો માટલી ફોડવા નાખો.
હવે ઘેર વળગજો.
બધી વાર રાખેલી જ છે, તમે તમારી વાર રાખો.
ઓ પાછું. હા,
લડો કોઈ આવતા રડો.
એટલે પછી લગન તો નહીં આવે ને ઓના
ના ના વગર તો
ઉભા રડો હવે
એ
પછી આ તો
મજબૂત રાખજો
તો તોય લગાવતા નહીં
અમદાવાદ જઈ જઈને.
ગભા.
એ તમારે જોવાનું, મારે જોવાનું, તમારું.
એક ફૂલ લગન આયા હમણાં ખબર ખબર
કેવું પડે મારે.
હા,
પડશે.
હવે આવી જાઓ તમે.
લેડો.
આ મોટો ફૂલ લગીને આવી ગયા હોય.
હેરજીજી, માટલી અમારા હાથમાં આવી, પછી રીમો હોય ભોય ના રાખતા, ચોખ્ખી જ વાત, આમ પછી મજા ના આવે.
ના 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 ભાઈ ભોય ના પાડતા હવે. હા મજબૂત રાખજો કરશનજી,
ઓના ઊભા રહેજો પાછા.
સીધા હલ્યા વગર. યાર સન એનું પણ વજન બહુ હોવાનું હો.
નેચું રાખો બોડું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હા એ
લે રમતુજી તો લબડી
લબડી લબડી
લબડી રે લબડી રે, આખી રાત લબડી રે.
લબડાવવાનું તો આ તો
હજી તો આપણે નાચવાનું યાર. તાણે
એવું છે
ઢોલ ઢોલ ભાઈ, ગલાલ ઉડા, ગલાલ
ઢોલ વગરાવ, ઢોલ વગરાવ,
ઢોરના
ગલાલ લે ગલાલ.
ગલાલ ઉડાર ભાઈ, ગલાલ ઉડાર.
એમને ઢોરના પૈસા શીખ નહીં આવે.
સરપંચ રાખ્યું નહીં, ગલાલે
સી સી
કોઈ વાત નહીં લાયક નહીં.
રાખ્યું નહીં.
લાલ કી જય.
બોલો વેચીજી, શાંતિ?
બોલો, હવે સુખ શાંતિ અવસર પટી ગયું ને
પટી આપડે
આવો.
બરોબર?
હવે હવે ઘેર જઈએ હો.
અમે ઘેર જઈએ.
હવે તમે હવા ના ઘેર જઈએ છો હો.
ઘેર નહીં જવાનું, આપણે અહીં આવો, ચા પાણી કરો બે ભાઈ.
ચાલ,
હા રેડ.
તમે આવો પોપટજી હો.
હા તો અમે આવીએ હળો.
કોઈ વધ્યું છે?
અમે
કોઈ વધ્યું છે?
હવે ચા
ભત્રીજા લઈને આવું હું.
એ તો બધું તમે ચા પાણી કરવા આવો.
પાણી કરાવી હવે તો બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા, નકર પછી નકર હું લઈને આવું,
હા ભત્રીજો અમે હાંકો ત્રણ જણા આવીએ તમારા ઘેર.
હા, આવો હડો.
હા,
નકર ઘેરથી લઈને આવું.
ના ના, હેડો
સુખ શાંતિ કરો ઘેર.
ના ના,
હેડો.
અને ભોયા આવું તમારું અમે કોમ તમારું માં.
સારું, આવજો.
ચલો તાર વેરજીજી, એ હારું હડો, આવજો તાર.
હા, વેરો તમે જો.
જય માતાજી મિત્રો, તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ જીજે 2.